નમો ભગવતે વાસુદેવાય નમઃ, હરે કૃષ્ણાય નમઃ. મિત્રો, સંતો, ભક્તો, આપણે કર્મ વિશે વાત હાલે છે કે ભગવાન આપણને મનુષ્ય કયા કારણે બનાવ્યા છે, શું એનું મહત્વ છે, એની વિશે આપણે જાણવી છે. અને મિત્રો, એક વિડીયો મૂક્યો છે, આજે આ બીજો વિડીયો કર્મ વિશે આપણે મૂકવાનો છે. તો શરૂ કરીએ મિત્રો, કયા કયા કર્મ આપણને પજવે છે અને ભયંકર કયા કર્મ છે એની વિશે આપણે જાણવીએ આજે. કર્મ અનેક અનેક જાતના મિત્રો આવે છે. ભગવાને આપણને મનુષ્ય બનાવ્યા છે એના બે કારણ છે મિત્રો, બે કારણ છે મહત્વના. એ કારણે એક તો પહેલાં તો ભગવાનનું સ્મરણ, ભગવાનનું ભજન, આપણે ઈશ્વરને પ્રાપ્ત કરી શકીએ એના કારણે આપણને ભગવાને એક તક આપી છે, એક તક આપી છે. વારંવાર આપણને મનુષ્ય બનાવે છે, પણ છતાં આપણે આ બધું ભૂલી જ આવીએ છીએ, થાય છે ઉલટું. આ કર્મનું કરજ ઓછું કરવાના બદલે આપણે કર્મ વધારતા જ આવીએ છીએ, કર્મ વધારતા જ આવીએ છીએ. ખાલી આપણી અવશ્ય કેટલી હોય છે મિત્રો, કેટલી અવશ્ય હોય છે કે આપણને એવું લાગે છે કે આપણે કાયમિક માટે સીવી, કાયમિક માટે સીવી, અને એના કારણે આપણે એટલા કર્મ કરી નાખીએ છીએ. કોઈ સંપત્તિ માટે, કોઈ જમીન જાગીરાત માટે આપણે એટલા કર્મ કરી નાખીએ છીએ અને કોઈનું લૂંટી લેવી છે, કોઈ ગરીબ માણસની આંતરડી દુભાવી છે અને એની પાસેથી આઈસ્ક્રીમ લઈ લેવી છે. ગરીબ માણસ શું કરી શકે મિત્રો? આ જેની પાસે ધન દોલત સંપત્તિ છે, કોઈને માણસનો પાવર હોય કે મારી પાસે સાથમાં આટલા માણસો છે અને ખરેખર માણસો હોય પણ ખરા, અને ગરીબ માણસ પહોંચી પણ ન શકે અને માત્ર ને માત્ર એનો જીવ એટલો અંદરથી બળતો હોય મિત્રો, ઈશ્વર એ સમયે એટલા નારાજ થઈ જાય, એટલા ભગવાન એટલા કપી જાય, કંપી જાય છે આવ કે કેટલું કર્મ કરે છે આ લોકો. અને જ્યારે આપણા કર્મ ભોગવવાનો વારો આવે ને ત્યારે મિત્રો એ કરોડપતિને ભગવાન એ જ જગ્યાએ ફેંકી દેશે. જે માણસને દુભ્યો હોય, જે માણસનું તમે લઈ લીધું હોય, એનો આત્મા બાળીને તમને કોઈ એવા ઝૂંપડપટ્ટીમાં તમને જન્મ મળી જાય છે, એવા આત્માઓને. એ પછી એમાં કોઈ કરોડપતિનું પણ ચાલતું નથી. દરેક એવા આત્માને ભગવાન એવા જગ્યાએ ફેંકી દેશે કે માત્ર ને માત્ર કર્મ ભોગવી રહ્યા હોય છે. અને આપણે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કેટલા કર્મ ભોગવી રહ્યા છીએ. પણ મિત્રો, આપણને દુઃખ પણ લાગે છે, આપણે ગરીબ માણસને ઘણા જોઈએ છીએ. પણ ઘટના આ ઘટી હોય મિત્રો કે કોઈ ગરીબ માણસની આંતરડી દુભી હોય અને કોઈ આપણે આપણા માટે, આપણા જીવના કલ્યાણ માટે આપણે કરી રહ્યા છીએ કે કોઈ આપણે નિર્દોષ જાનવરની જીવહિંસા કરવી છે, કોઈ જીવહિંસા કરીને આપણે કોઈ દેવી દેવતાનો બલિ ચડાવી છે. તો મિત્રો, આ દેવી દેવતાનો બલિ ચડાવી, પણ દેવી દેવતાઓ કોઈ બલિ માંગતા પણ નથી, કોઈ જમતા પણ નથી. આ દેવી દેવતા છે, આપણે કરતાં એનું ઊંચું સ્થાન છે, આપણે કરતાં એનું ઊંચું સ્થાન છે. કોઈ જો સારો વ્યક્તિ આવું ન કરતો હોય તો આ દેવી દેવતાઓ કોઈ દિવસ એમાં રાજી ન હોય, ઉલટાના ક્રોધિત થાય છે અને આપણે આ નિર્દોષ જાનવરની હત્યા કરી નાખવી છે અને એના કારણે આપણે દુઃખી થવી છીએ અને આપણને ભયંકર કર્મ લાગુ પડે છે અને કર્મના આપણે દૂષિત બનવી છીએ. અને આપણને જોવા પણ મળે છે કે એવા વ્યક્તિ મેં ક્યાંય સુખી ભાળ્યા નથી. દરેક જગ્યાએ દુઃખ, દુઃખ ને દુઃખ આપણને અત્યારે પણ જોવા પણ મળે છે. અને બીજા જન્મમાં પણ એ વ્યક્તિને દુઃખો ભોગવવા પડે છે. એ યાદ રાખજો મિત્રો, આ જાણે જેવો વિષય છે, તમે જાણજો કે કર્મ કોઈને છોડે નહીં. ભલે પછી હોય ભગવાન રામનો બાપ, પણ એને પણ કર્મ ભોગવવું પડ્યું. અને ભલે હોય પછી ગંગાનો પુત્ર, પણ એને પણ કર્મ ભોગવવું પડ્યું. એટલે કે ગંગાનો પુત્ર હતો રે, રકત તો એ કર્મ ગંગાનો પુત્ર હતો તો એને કર્મ દોષિત કેમ બને? પણ કર્મ કોઈને છોડે નહીં. કર્મના બંધનમાં આવી જાય એકદાન, એટલે એને કર્મ ભોગવવા વગર છૂટકો જ નથી મિત્રો. અને દરેક કદાચ દેવ કેમ નથી, દેવ કેમ નથી, પણ એને પણ કર્મ ભોગવવા પડે છે મિત્રો. કર્મના સંગાતી રાણા મારા કોઈ નથી. આપણે એક ભજન તમે સાંભળ્યું હશે મિત્રો, કર્મના સંગાતી રાણા મારા કોઈ નથી. બોલો, કર્મ હારે કોઈ સંગ આપે જ નહીં. તમને રાણો મારો ન આપે પછી બીજા કોણ? દેવી દેવતાઓ તમને કર્મના સંગાતી કોણ બને? બની શકશે મિત્રો? કોઈ? તમે ગમે એટલા તમે નિવેશ કરો, ગમે એટલા તમે આ નિર્દોષ જાનવરની હત્યા કરી નાખો, પણ કોઈ દિવસ તમને એમાં લાભ નહીં થઈ જાય. માત્ર ને માત્ર કર્મના દોષિત બનો છો અને કર્મ તમારે ભોગ્યા વગર છૂટકો નથી મિત્રો. આ જન્મમાં તો તમે ભોગવતા ભોગવતા જ આવ્યા છો, કોઈ સુખી મેં ભાળ્યા નથી. અને બીજા જન્મમાં પણ તમારે આ કર્મ ભોગ્યા વગર છૂટકો નથી. અને એવા ઘરે તમને જન્મ આપી દેશે, કોઈ એવી જગ્યામાં તમને જન્મ આપી દેશે કે તમને પછતાવો થશે પછી કે આ કેટલા મેં કર્મ કર્યા છે ત્યારે આ જગ્યાએ મારો અવતાર મળ્યો છે મિત્રો. એટલે મિત્રો, કર્મથી બચો અને માત્ર ને માત્ર ઈશ્વર સાથે જોડાણ કરી વાળો. ઈશ્વર સાથે જોડાઈ જાઓ, એકદમ તમે જોડાઈ જાઓ એટલે તમારા ધીરે ધીરે કર્મમાંથી તમે નષ્ટ થાય. તમારા કર્મ ભગવાન સાથે તમે જોડાઈ જાઓ એટલે ભગવાન સાથે જોડાવા માત્રથી આ તમારા કર્મ બળન ભસ્મ થઈ જાય મિત્રો. અને અમુક વિશ્વાસઘાત, વિશ્વાસઘાત આપણે કોઈ વ્યક્તિ પર કરવી, કોઈ આપણો દોસ્ત હોય, કોઈ આપણો મિત્ર હોય અને એની ઉપર આપણે વિશ્વાસઘાત કરવી, કોઈ આપણો પડોશી હોય, કોઈ આપણો સગાવાલા હોય, અને દરેક હોય, ઘણા આપણા સગાવાલા હોય છે, ઘણા આપણા મિત્ર પણ હોય છે, અંગતના મિત્ર હોય છે, અને આપણે એની સાથે આપણે કોઈ વિશ્વાસઘાત કરવી. વિશ્વાસઘાત કેવો? વિશ્વાસઘાતમાં કર્મ ઘણાય છે, અનેક કર્મો છે વિશ્વાસઘાતમાં. કોઈ ધંધામાં પણ વિશ્વાસઘાત આપણે કરવી છે કોઈ ઉપર, કે આપણને ઝાઝા રૂપિયા મળ્યા હોય તો આપણે એની પાસે જૂઠું પણ બોલીએ છીએ. અને ભયંકર ભયંકર કર્મ એવડું એ છે ભયંકર કે આપણે કોઈ દોષ, એની પાસે કોઈ સંપત્તિ હોય, કોઈ ધન દોલત હોય, એના કારણે આપણે ઘણાના ખૂન ખરાબા પણ આપણે જોયેલા છે અને ઘણા આપણને સાંભળવા પણ મળ્યા છે. અને એના કારણે આ એ હામામાણાને આપણે દોસ્તને પણ મારી નાખે છે, મિત્રને પણ મારી નાખે છે આ ધન દોલત સાટું થઈને. તો મિત્રો યાદ રાખજો, એ ધન દોલતમાંથી, સંપત્તિમાંથી તમારી સાથે એક પણ રૂપિયો નહીં આવે, એક પણ રૂપિયો નહીં આવે અને તમારી સાથે આવશે માત્ર ને માત્ર કર્મ, માત્ર ને માત્ર કર્મ આવશે મિત્રો, યાદ રાખજો. કર્મ આપણી સાથે હંમેશા આપણી સાથે રહેશે. જ્યારે આપણું મૃત્યુ થાય તો આપણે આપણા દેહની અંદરથી એક સૂક્ષ્મ શરીર નીકળે, એ પોતે આપણે જ છીએ, અને કર્મનો દંડ એ સૂક્ષ્મ શરીરને આપવામાં આવે છે, એ પોતે આપણે જ છીએ મિત્રો. અને યાદ રાખજો મિત્રો, કર્મની ગતિ બહુ બહુ દોયલી છે મિત્રો. કર્મ ભોગવવા બહુ દોયલા છે. એ ગરીબ માણસને તમે પૂછી જો કેવા કર્મ ભોગવવા પડે છે, ત્યારે આપણને ખબર પડે. અને કર્મથી પાછું રહેવું મિત્રો. અને કોઈ મિત્ર પાસે આપણે, કોઈ મિત્ર આપણી પાસે કોઈ મિત્ર હોય એની સાથે આપણે એટલો વિશ્વાસઘાત કરવી, કોઈની પુત્રવધુ, કોઈની બહેન દીકરીઓ, એની સાથે આપણે દુષ્કર્મ કરવી અને આપણે એની ઇજ્જત લૂંટવી, આપણે એવું ભયંકર કર્મ કરી નાખીએ તો મિત્રો મને તો એવું લાગે છે કે એની જેવું બીજું કર્મ ન હોઈ શકે મિત્રો. વિશ્વાસઘાત જેવું બીજું કર્મ મને એ કંઈ નથી લાગતું મિત્રો. પછી તમને તો ગમે તે લાગે મિત્રો, કોમેન્ટમાં જણાવજો કે મોટા મોટું કર્મ કયું હોય છે. કે મને તો એવું લાગે છે કે મોટા મોટું કર્મ વિશ્વાસઘાત, વિશ્વાસઘાત એની જેવું મોટું કર્મ બીજું એકય નથી મિત્રો. અને આપણે ગમેની સાથે વિશ્વાસઘાત કરવી એ કર્મ મિત્રો જબરું લાગે છે. કોઈ બેન દીકરીને આપણે ઇજ્જત લૂંટી હોય, કોઈની સાથે બળાત્કાર કર્યા હોય, કોઈ મિત્રને પુત્રવધુ સાથે બળાત્કાર કર્યા હોય મિત્રો, ભયંકર કર્મ એવડું છે મિત્રો, યાદ રાખજો. અને એ કર્મ ભોગવવા માટે આપણે કેટલા કેટલા આ પૃથ્વી પર એક ગરીબ પરિવારના ઘરે તમારે અવતારો લેવા પડશે અને ગરીબ પરિવારના ઘરે કેટલી પરિસ્થિતિ ખરાબ હોય છે અને એટલા રોગો પ્રાપ્ત થાય છે કે તમને ડૉક્ટરો પણ સજીવન નહીં કરી શકે, કોઈ ડૉક્ટર પણ હાથ નહીં ચાલે અને આ પ્રાણ શરીરમાં હોય ત્યાં લગી તમારે તલપવું પડશે, ત્યાં લગી તમારો જીવ પણ નહીં જાય મિત્રો. અને ભૂત યોનિમાં જવું પડશે, અકાળ મૃત્યુ થાય છે આ કર્મના આધારે મિત્રો. તમને કીધું નહીં કે કર્મના આધારે દરેક જીવાત્માને કર્મના આધારે જન્મ પણ મળે છે અને કર્મના આધારે ભાગ્ય પણ બને છે અને કર્મ અનુસાર મૃત્યુ પણ થાય છે, અકાળ મૃત્યુ. તો મિત્રો, દરેક જીવાત્માને કર્મથી બચવું, કર્મથી પાછો પગ રાખવો અને માત્ર માત્ર ભગવાન સાથે જોડાઈ જાઓ. ભગવાન સાથે જોડાણ આપણું હોવું પડે અને માત્ર માત્ર ભગવાન સાથે જોડાઈ જાઓ એટલે તમારા ધીરે ધીરે કોઈના આ કર્મ એવા છે મિત્રો કે કોઈ તલવારથી કપાતા નથી, કરવતથી કપાતા નથી, અગ્નિમાં પણ બળતા નથી, કોઈ પાણીમાં પલળતા પણ નથી અને કોઈ ગંગામાં પણ નાવ તો કર્મ ધોવાતા નથી. ભીષ્મ પિતા પોતે ગંગાના પુત્ર હતા, પણ એમને પણ કર્મ ભોગવવા પડ્યા. માત્ર ને માત્ર ઈશ્વર ભજન કરવા માટે આપણને અવતાર મળ્યો છે અને કર્મનો કરજ ઓછું કરવા માટે આપણને જન્મ મળ્યો છે અને ઉલટાના આપણે કર્મ વધારતા જઈએ છીએ મિત્રો. એટલે કર્મની ગતિ ધીમી પાડો, કર્મનું કરજ ન કરો મિત્રો. કોઈ ધન દોલત હોય આપણી માથે આ ખોળિયા માટે આ અવતારમાં, તો મિત્રો એ કરજ કોઈ નથી. એ કરજ તો આપણે શરીર છોડીએ ત્યારે નષ્ટ થઈ જાય છે. કદાચ આપણા દીકરા હોય એ ભરશે, પણ માત્ર ને માત્ર આપણા આત્માનું કરજ ન કરો. કર્મ એ આપણા આત્માનું કરજ છે, પોતે આપણે માથે કરજ થઈ રહ્યું છે અને એ કરજ આપણે ભોગવ્યા વગર છૂટકો નથી મિત્રો. અને એ કરજ આપણે ભોગવવું જ પડે છે, કોઈ પણ કર્મમાંથી છૂટતું નથી મિત્રો. તો માત્ર ને માત્ર ઈશ્વર ભજન કરો અને કર્મના કરજથી બચો મિત્રો. આ મિત્રો જરૂર સાંભળજો વિડીયો, જરૂર સબસ્ક્રાઇબ કરજો, લાભ કરજો મિત્રો. હરિનારાયણ હરિકૃષ્ણ.